નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે 6 એવા શેર વિશે વાત કરવાની છે જેના વિશે એક્સપર્ટ જણાવી રહ્યા છે કે સારી એવી તેજી જોવા મળી શકે છે આ શેરોમાં. તો આ શેરોનો ટાર્ગેટ પ્રાઇસ શું છે અને કેટલો આપણને નફો કરાવી શકે છે તેના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ કારોબારી સપ્તાહના અંતિમ દિવસે શુક્રવારે 14 જૂનના રોજ શેરબજારમાં તોફાની તેજી જોવા મળી. સેન્સેક્સ નિફ્ટીનું રેકોર્ડ ક્લોઝિંગ જોવા મળ્યું. મિડકેપ ઇન્ડેક્સ સતત ચોથા દિવસે રેકોર્ડ ઊંચાઈ પર બંધ થવામાં સફળ રહ્યું. મિડકેપ ઇન્ડેક્સમાં સતત આઠમા દિવસે તેજી કાયમ રહી હતી. શુક્રવારે પીએસઈ રિયલ્ટી ઇન્ડેક્સ વધારા પર બંધ થયા હતા. આ ઉપરાંત મેટલ અને ફાર્મા શેરોમાં પણ ખરીદી જોવા મળી. મિત્રો, સૌથી પહેલો શેર છે ભારત ફોર્જનો. માનસ જયસ્વાલે ભારત ફોર્જના શેરમાં 1729 રૂપિયાના સ્તરે ખરીદીની સલાહ આપી છે. તેમના પ્રમાણે 1785 રૂપિયાનો ટાર્ગેટ જોવા મળી શકે છે. આમાં 1694 રૂપિયાના સ્તર પર સ્ટોપ લોસ રાખવાની સલાહ આપી છે માનસ જયસ્વાલે ભારત ફોર્જના શેરમાં. પછી વાત કરીએ કે રાજેશ સતપુતે ઇન્ડિયન હોટેલના શેર ઉપર ખરીદીની સલાહ આપી છે. આમાં 609 રૂપિયાનો ટાર્ગેટ જોવા મળી શકે છે. 600 રૂપિયાનો સ્ટોપ લોસ લગાવવાની પણ સલાહ આપી છે અને 625 થી 630 રૂપિયાનું સ્તર પણ આ શેરમાં જોવા મળી શકે છે. પછી મિત્રો, વાત કરીએ કે કમિન્સ ઇન્ડિયાના શેરમાં પ્રકાશ ગાબાએ ખરીદીની સલાહ આપી છે. 3828 રૂપિયાના સ્તર પર ખરીદીની સલાહ આપી છે. તેમના પ્રમાણે 3900 રૂપિયાનું લક્ષ્ય જોવા મળી શકે છે. 3780 રૂપિયા આ શેરમાં સ્ટોપ લોસની સલાહ આપી છે. પછી મિત્રો, વાત કરીએ જેએમ ફાઇનાન્શિયલ સર્વિસના સોની પટનાયકે બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીના શેર પર ખરીદીની સલાહ આપી છે. આમાં 3248 રૂપિયાના સ્તર ઉપર ખરીદી કરો અને 3180 રૂપિયા ઉપર સ્ટોપ લોસ લગાવો. 3300 થી 3320 રૂપિયાનો ટાર્ગેટ આ શેરમાં આપવામાં આવ્યો છે. પછી વાત કરીએ એન્જલ વનના સ્નેહા શેઠે એક્સાઇડના શેરોમાં 546 રૂપિયાના સ્તર પર ખરીદીની સલાહ આપી છે. આમાં 570 રૂપિયાનું લક્ષ્ય જોવા મળી શકે છે. 529 રૂપિયા પર સ્ટોપ લોસ લગાવવાની સલાહ આપવામાં આવી છે એક્સાઇડના શેરમાં. પછી મિત્રો, વાત કરીએ ચોલા સિક્યોરિટીઝના ધર્મેશ કાંતિ આધાર હાઉસિંગ ફાઇનાન્સ શેર પર ખરીદીની સલાહ આપી છે. તેમણે કહ્યું 420 રૂપિયાના સ્તર પર ખરીદી કરો અને 460 રૂપિયાનું સ્તર જોવા મળી શકે છે આ શેરમાં. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે 6 એવા શેર વિશે જે આવતા અઠવાડિયામાં સારી એવી કમાણી કરાવી આપી શકે છે એવું એક્સપર્ટ જણાવી રહ્યા છે અને અલગ અલગ એક્સપર્ટે અલગ અલગ શેરોમાં ટાર્ગેટ સાથે સ્ટોપ લોસ, ટાર્ગેટ અને સ્ટોપ લોસ સાથે ખરીદીની સલાહ આપી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેરબજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી દબાવી દેજો.